દેશના આઝાદીમાં આપણું આટલું મોટું યોગદાન હતું દેશ આઝાદ થયો દેશમાં આવી દેશમાં બંધારણ બન્યું અને કલમમાં કમા વિસ્તાર ને અનુસૂચિ તરીકે જાહેર કરવામાં આવ્યો એ જ પ્રકારે દેશના આસામ હોય સિક્કિમ હોય મિઝોરમ હોય નાગાલેન્ડ હોય મેઘાલય હોય તમામ રાજ્યને અનુસૂચિ છ અંતર્ગત સમાવેશ કરવામાં આવ્યો ત્યારે અનુસૂચિ છ ત્યાં લાગુ કરવામાં આવી અને ગુજરાતમાં આજ દિન સુધી અનુસૂચિત પાંચ લાગુ કરવામાં નથી આવી અને આ સત્તામાં બેઠેલા લોકો અનુસૂચિ પાંચ લાગુ હોવા છતાં પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને આદિવાસીઓની જમીનો છીનવી રહ્યા છે આદિવાસીઓના ખનીજો છીનવી રહ્યા છે કુદરતી સંપાદનો છીનવી રહ્યા છે રોડના નામે ડેમના નામે આ વિસ્તારમાં કોરિડોરના નામે જીએમડીસી નામે હાઇડ્રો પાવરના

અગિયાર કરોડ થી પણ વધારે દેશમાં આદિવાસીઓ છે આજે ગુજરાતમાં પંદર ટકા આદિવાસીઓ છે એક કરોડ પચીસ લાખ આદિવાસીઓ ગુજરાતમાં છે ઓગણત્રીસ જાતિઓ ગુજરાતમાં આદિવાસીઓની છે આજે તમે મને બતાવો કઈ કયા ક્ષેત્રમાં આદિવાસીઓ પંદર ટકા છે બતાવો મને તમે સચિવાલયમાં જશો આદિવાસીઓનું લિસ્ટ તમે માગજો તમે હાઈકોર્ટના જજની યાદી જોઈ લેજો તમે ઇન્ડસ્ટ્રીઅલ ના આપણા આદિવાસીઓને કેટલા લાભો મળ્યા છે જોજો તમે રિયલ એસ્ટેટમાં આપણા આદિવાસીઓની સંખ્યા જોજો ત્યારે આઝાદીના ઇઠોતેર વર્ષમાં સરકારોએ માત્ર ને માત્ર આદિવાસી બજેટમાંથી અમૃત મહોત્સવો કાઢે છે વિકાસ મહોત્સવો કાઢે છે ગૌરવ યાત્રાઓ કાઢે છે અને પોતાના તાઇફા કરે છે ત્યારે હવે આપણે બધાએ જાગી જવાનું છે અને આ સરકારને બે હજાર સત્તાવીસ માં ઉખાડીને આપણે ફેંકી દેવાનું છે સાથીઓ અમે ચાર વર્ષ પહેલા જનનાયક બિરસા મુંડાજીની પ્રતિમા ડેડીયાપાડામાં સ્થાપના કરતા હતા અને એમના વિચારોને ઉજાગર કરવા માટે એમના વિચારોમાંથી આવનારી પેઢી પ્રેરણા લે માટે અમે ત્યાં પ્રતિમા સ્થાપિત કરતા હતા ત્યારે આ ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવા ત્રણ જિલ્લાની પોલીસ અને એમના આરએસએસ વાળાએ આપણને ત્યાં પ્રતિમા સ્થાપતા અટકાવી દીધા હતા અને પ્રતિમા સ્થાપતા આપણા ઘણા લોકોને ડિટેઇન કર્યા હતા ત્રણ જિલ્લાની પોલીસ અમને પકડવા માટે આવી હતી છતાં આપણે એમનાથી ડર્યા નથી અને બિરસા મુદાની પ્રતિમા ડેડિયાપાડામાં સ્થાપિત કરી છે ત્યારે આજે દેશના વડાપ્રધાન ને આજે ડેડીયાપાડા આવવું પડે એ આપણા બધાની તાકાત છે તાકાત છે ત્યારે વડાપ્રધાન ડેડીયાપાડા આવે છે ત્યારે લોકોને ભેગા કરવા માટે પાંચસો કરોડ આદિવાસી બજેટમાંથી જોગવાઈ કરવામાં આવી છે હજારો બસોની વ્યવસ્થા કરવામાં આવી છે અને બધા કર્મચારીઓને એમાં લગાડી દેવામાં આવ્યા છે આજે ગામડાઓમાં ના મળે તલાટીઓ ના મળે એવા ગામડાઓની ગલીઓ ગલીઓમાં આ ગુજરાતના નાયબ મુખ્યમંત્રી એમના મંત્રીઓ એમના સાંસદો એમના ધારાસભ્ય ગલીઓ ગલીઓમાં ચાર દિવસથી ફરે છે જે લોકો એસી ચેમ્બરો માંથી બહાર નહોતા આવતા જે લોકો ગાંધીનગરમાં પડીએ ફતારીએ રહેતા હતા એ લોકોને ગામડે ગામડે ફરતા કરી દીધા એ આપણી બધાની તાકાત આપશે ભાઈઓ ત્યારે નરેન્દ્રભાઈ મોદી આપણા કુળદેવી માતા ના દર્શને જવાના છે દે મોગરા દે મોગરા એ મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ ગુજરાત અને રાજસ્થાન ના લાખો લોકો નું આસ્થાનું કેન્દ્ર છે અને દે મોગરા જઈને રાજનીતિ જયારે કરવા માંગે છે ત્યારે નરેન્દ્રભાઈ મોદી ને હું આ મંચ પરથી કહેવા માંગુ છું તમને જો આદિવાસીઓ માટે હિત હોય તમે દે મોગરા જજો તમે હિજારી લઈને આવજો તમે મોડા નો ચોખ્ખો તારું એક બોટલ લઈને આવજો તમે એક મરઘો લઈને આવજો એક બકરો લઈને આવજો દર્શન કરીને એની પ્રસાદી કરીને તમે ત્યાં જ જમીને પછી જજો સુધી તમે ચોવીસ વર્ષથી રાજનીતિમાં છો આગળ મુખ્યમંત્રી હતા હમણાં વડાપ્રધાન છો આદિવાસીઓ આજે શિક્ષક માટે આંદોલન કરે છે શાળા માટે આંદોલન કરે છે નર્મદાના પાણી માટે આંદોલન કરે છે પોતાની જમીનો બચાવવા આંદોલન કરે છે જીએમડીસી હટાવવા આંદોલન કરે છે માં રોજગાર માટે આંદોલન કરે છે ત્યારે નરેન્દ્રભાઈ મોદીજીને કેવા માંગુ છું હવે અમે આવેદન નિવેદન કરવા માંગતા નથી હવે અમે લડવા માંગતા નથી હવે ધરણા પ્રદર્શન બંધ હવે આંદોલન બંધ જો અમારી પાંચમી અનુસૂચિ જો અમારા પૈસા એ જો અમારી અનામત જો અમારી દિવસોમાં જીએમડીસી નામેટ પ્રોજેક્ટના નામે માગશો હાઇડ્રો ના નામે માગશો અણુમથક નામે માગશો તો અમે આંદોલન નથી કરવાના અમે નેપાળવાડી કરવા માટે ગાંધીનગર આવવાના છીએ અમે નેપાળવાડી કરવા સામનો થશે તે દિવસે ખબર પડશે ઓરિજિનલ આદિવાસીઓ કોણ છે ત્યારે કેટલાક મીડિયા વાળા મિત્રો મને પૂછ્યું તમારા ડેડિયાપાડામાં નરેન્દ્રભાઈ મોદી આવે છે તમારું બધું ક્યાંય ફેર પડવાનું નથી હવે અમારા લોકો જાગી ગયા છે અધિકારો ની વાત કરીએ છે સંવિધાન અધિકારો અમને આપો સામાજિક અધિકારો આપો અમને જે મળેલી અમારા કરીએ છીએ ત્યારે અમને ખબર પડી ગઈ કે આદિવાસી સમાજ હવે જાગૃત થયો છે ત્યારે બિરસા મુંડા ના રથ જયારે લઈને ફર્યા એમના મંત્રી તંત્રી મારું નામ લઈને મને ગાળ બોલે એ કે પેલો ચૈતર વસાવો અહીંયા આવે છે આમ કરે છે તેમ કરે છે ફલાણું કરે છે ઢીકડું કરે છે મંત્રીઓને પણ કહેવા માંગુ છું એ પ્રમુખને પણ કહેવા માંગુ છું ચૈતર વસાવાને ગાળ બોલવાથી અમારા ઉત્થાન નથી થવાનું તમે આદિવાસીને ની વાત કરો મને ગાળ બોલવાથી અમારા લોકોનો જો વિકાસ થઈ જવાનો હોય તો હું દરરોજ તમારી ઓફિસે તમારી ગાળ ખાવા માટે પણ તૈયાર છું અમે અનંતભાઈ સાથે વિધાનસભામાં લડીએ રોડ પર લડીએ સદન પર લડીએ અને આદિવાસીઓની ન્યાયની વાત કરીએ અધિકારની વાત કરીએ આ લોકોને ગમતું નથી અનંતભાઈ પણ અનેક કેસ થાય મારા પર અનેક કેસ થાય અમને જેલોમાં નાખવામાં આવે પણ અમે આ સરકારની જેલોથી અમે ડરવા વાળા લોકો નથી અમે લડવા વાળા લોકો છે સાધીવા મંજ પર્થી કેવા કહેવા છે આ ચૈતર વસાવાના અનંત વસાવાને જયારે સમાજની જરૂર પડશે અમે આ ધર ધરવા માટે પણ તમારી સાથે તૈયાર આ ધર માટે પણ અમે સમાજ માટે તૈયાર છે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ ગુજરાતના ઉપમુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની પોલીસમાં પાણી નથી કે આ ચૈતર વસાવાના અનંત પટેલને કરી શકે ત્યારે સથીઓ જાગવાની જરૂર છે ડોક્ટર સાહેબે કીધું આપણી જે મૂળ સંસ્કૃતિ છે આપણે ભૂલી જાયલા આપણો નંદરિયો દેવ આપણો ગામનો હિમારિયો દેવ આપણો વાઘ દેવ ગોવાડો કાળીઓ ધરતી માતા ને પૂંજનારા આપણે નદીનાળા ને પૂંજનારા આપણે ચંદ્ર અને સૂર્ય ને પૂંજનારા આપણે પ્રકૃતિના પૂજક તરીકે છે ત્યારે જન્મ મરણ ની વિધિ લગ્ન ની વિધિ આપણે ભૂલી ચાલ્યા છે ત્યારે આજે આ લોકો આપણા પર જાતિ નો દા પુરાવા માગે છે ભણેલા છોકરાઓને પૂછી લો સાથીઓ જે આપણી રીત પરંપરા છે આપણો જે પહેરવે છે આપડા પૂર્વજો આઝાદી પહેલા ઓળખી કાઢતા હતા ગોરા અંગ્રેજો આવ્યા એમના પહેરવેશ એમની બોલી પરથી આપણા પૂર્વજો જાણી ગયા કે આપણા દુશ્મન છે આજે તો આપણે એ લોકોની સંસ્કૃતિ અપનાવતા થઈ ગયા એ લોકોના જીન ટી શર્ટ પહેરતા થઈ ગયા એ લોકોના બુટ સૂટ આપણે પહેરતા થઈ ગયા આપણી બહેનો પણ આજે પંજાબી પહેરતી થઈ ગઈ ડ્રેસ પહેરતા થઈ ગયા ચોણિયા ચોરી પહેરતી થઈ ગઈ શેટ ટી શર્ટ પહેરતા થઈ ગયા ત્યારે આવનારા દિવસોમાં આપણો દુશ્મન કોણ છે તે આપણને ખબર પડવાની ત્યારે આપણે નૈતિક મૂલ્યો આપણે જાળવવા પડશે આપણી બોલી ભાષા આપણે સાચવવી પડશે આપણો પહેરવેશ આપણી સંસ્કૃતિ આપણા વારસામાં મળેલી આપણી પરંપરાઓ રીત રિવાજો આપણે સાચવવા પડશે સાથીઓ આપણા વિસ્તારમાં વેસ્ટીકરણ નામે જમીનો છીનવાય છે ઔદ્યોગિકરણ નામે એમાં જમીનો છીનવાય ગઈ અને તમે જોઈ લો આજે ધન્માંતરણ ના નામે આદિવાસીઓને ભોળવા આવે છે આજે શિક્ષણ ના નામે ધર્મ પ્રચારો થાય છે ત્યારે મારા આદિવાસી સાથીઓને કહેવા માંગુ છું જે દિવસે આપણે આજે સી તરીકે મટી જઈશું તે દિવસે આપણું અનામત પણ આપણને મળવાનું નથી તે દિવસે આપણે જમીનો પણ બચાવી નથી શકવાના સંવિધાને આપેલી જળ જંગલ જમીન પરના અધિકારો પણ નથી બચાવી શકતા